પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ડુંગરપર ગામે સમા સંધિ સમાજના લોકો દ્વારા સાવરકુંડલાવાળા સૈયદ દાદા બાપુના દીકરા સય્યદ મુનીરબાપુની શાહી અંદાજમાં પાલીતાણા નગરપાલિકા ખાતેથી લઈને જુલુસ સ્વરૂપે ડુંગરપુર ખાતે શાહી સવારીમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં બાઇક, કારના મોટા કાફલાઓ લઈને લોકો મોટી સંખ્યામાં આ જુલુસમાં જોડાયા હતા. જ્યાં ડુંગરપુર પહોંચતાની સાથે જ સૈયદ મુનીર બાપુનું ઘોડા ઉપર શાહી અંદાજમાં ફેરવવામાં આવ્યા હતા અને ગુલાબ અને હારો દ્વારા તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડુંગરપુર સંધિ સમાજના હોલ ખાતે એક અજીમ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજ અને ખાસ કરીને સંધિ સમાજના આગેવાનો દૂર દૂરથી આવ્યા હતા અને ખાસ સૈયદ મુનીર બાપુ દ્વારા અનેક યુવાઓને નશા મુક્ત કરવામાં આવ્યા હતા અને અનેક યુવાઓએ નશા છોડ્યા પણ હતા અને મુનીર બાપુએ ખાસ કરીને મુરીદ બનાવ્યા હતા અને ખાસ સમા પરિવાર દ્વારા બાપુનું શાલ ઓઢાડીને અને ગુલાબનો હારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે ખાસ ડુંગરપુરના સમા સંધિ સમાજ દ્વારા ભારે જહેમત ઉઠાવીને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા સાથે હનીફભાઈ સમા, ભાવનગર. મિત્રો, આગળ જેવી રીતે તમે દ્રશ્યો જોયા કે ડુંગરપુરની અંદર ખાસ આજે 11મી શરીફનો મહિનો છે ને ગોસે આઝમનો જે મહિનો છે તેને લઈને એક શાનદાર પ્રોગ્રામ યોજવામાં આવ્યો, જેમાં સૈયદી સરકાર દાદા બાપુના દીકરા મુનીર દાદાએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ જ્યારે ડુંગરપુરની વાત કરવામાં આવે અને સંધિ સમાજ, સમા સંધિ સમાજની વાત કરવામાં આવે તો સંધિ સમાજ હંમેશા અહેલે બેત સૈયદોનો વફાદાર રહ્યો છે. ત્યારે ખાસ આપણી હારે ડુંગરપુર સંધિ જમાતના યુસુફભાઈ સમા કરીને સાથે છે. આપણે તેમની પાસેથી માહિતી લેશું કે આજે કઈ કઈ રીતનો પ્રોગ્રામ છે એ કરવામાં આવ્યો હતો. યુસુફભાઈ, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. હવે ખાસ કરીને આજે આપણે વાત કરીએ તો ડુંગરપુરની અંદર કઈ રીતનો આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો?
આજે ડુંગરપુરની અંદર પીરે તરીકત અલહાજ સરકાર સૈયદ દાદા બાપુના દીકરા મુનીર બાપુની હાજરીમાં ડુંગરપુર ગામે વ્યસન મુક્તિ સમાધાન અભિયાન અને બાપુનું બેત પકડી એમના મુરીદ બનવાનો પ્રોગ્રામ સમગ્ર ડુંગરપુર ગામ સમા પરિવાર સંધિ મુસ્લિમ સમાજ વતી રાખવામાં આવેલો હતો. આ કાર્યની અંદર ભાવનગર, પાલીતાણા, તાતણિયા, ડુંગર, ખોડવદરી, મહેસણકા, પાલડી, આસરાણા વત્તા કેદારિયા, આજુબાજુના તમામ સંધિ મુસ્લિમ ગામમાંથી વડીલો મુરબ્બીઓ આવ્યા હતા અને આ પ્રોગ્રામમાં બધા સામેલ થયા હતા.
ઈસુફભાઈ, ખાસ કરીને આ પ્રોગ્રામ કરવાનું કારણ શું છે?
આ પ્રોગ્રામ કરવાનું કારણ એ છે કે યુવાનોમાં જે અત્યારે વ્યસન વધી રહ્યા છે, તો મુનીર બાપુના હસ્તે આજે લગભગ 35થી 40 યુવા છોકરાઓએ, યુવાનોએ પોતાની વ્યસન છોડી અને બાપુનો જે બાપુનો હાથે બેસ હાંસલ કર્યો. અને સરકાર સહિત દાદા બાપુને એક જ હતી વાત કે ભાઈ, ગામડાની અંદર કોમી એકતા, ભાઈચારો વત્તા વ્યસન મુક્તિ સમાધાન અભિયાન, એ અભિયાન આજે ચાલુ રાખ્યું એનો અમને ગૌરવ છે.
હવે આપણે લઈ લઈએ. ચાલુ કરો એટલે કહેજો. શું કહેશો, આજે જે ડુંગરપુર સંધિ સમાજ સમાજ દ્વારા જે આખો પ્રોગ્રામ કરવામાં આવ્યો, શું કહેશો, કઈ રીતનો હતો?
પાલીતાણા તાલુકો, ગામ ડુંગરપુરમાં દાદા બાપુનો પ્રોગ્રામ, અમારે પીર બનવાનો, અમારે એને મુરીદ બનવાનો પ્રોગ્રામ 20 વર્ષ પહેલાં રાખ્યો હતો. 20 વર્ષ પછીના યુવાનો, દીકરીઓ તમામ બાકી હતા, એટલે બાપુને, મુનીર બાપુને બોલાવી, મુનીર બાપુ પાસેથી રજા લઈ અને અમે કાર્યક્રમ એ એના માટે રાખ્યો છે કે કોઈ મુરીદીમાં બાકી ન રહી જાય અને બાપુની અહીંયા આવે, ડુંગરપુરમાં આવે અને અમારી રોશની વધે, અમારી ખૂબ ખુશી વધે અને બાપુ અમારાથી ખુશી થાય એવા પ્રયાસો કર્યા. બીજા નંબરમાં કે જે અમારા મુરીદો બાકી હતા, કે મુસ્લિમ સમાજમાં મુરીદ બન્યા વગરનો કોઈ મહત્ત્વ ન હોય, એટલે મુરીદ બનવા માટેના કાર્યો કર્યા અને ખૂબ લગભગ 150થી આજુબાજુ યુવાન દીકરીઓને, દીકરાઓને મુરીદ બનાવ્યા બાપુએ અને એનો પ્રોગ્રામ મુરીદી માટે સ્પેશિયલ પ્રોગ્રામ આજનો હતો.
અને ખાસ આજે આ પ્રોગ્રામને લઈને તમામ મુસ્લિમ સમાજ છે, સંધિ સમાજ છે, દરેક હજારો લોકો તમને જોવે છે, શું પેગામ દેવા માંગશો?
હવે જાણે એક તો બધા તમામ સમાજને આમંત્રણ આપ્યું. તમામ સમાજના, મુસ્લિમ સમાજના માણસો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને અમારી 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 રોશની વધારી. અને પેગામ તો એ દેવા માંગુ છું કે ભાઈ, મુનીર બાપુ, દાદા બાપુ વફાત થયા પછી મુનીર બાપુ એ એક એવા ઓલિયા છે, તમે એનું દામન પકડો તો એના દામન પકડ્યા પછી કોઈ દિવસ તમે જો એના દામન માથે હાલો તો દુઃખી ન થાવ. એવો મારો એક પેગામ દેવાનો છે કે ભાઈ, તમે મુસ્લિમના તરીકા મુજબ બાપુને વાત ઉપર હાલો, તમે ખુશ સુખી થાવ અને તમામ માણસો બાપુને સાહે એવી મારી તમન્ના છે.
મિત્રો, તો આ હતા આ સમા ડુંગરપુરના સંધિ સમા સમાજના હતા અને ખાસ કરીને દાદા બાપુની વાત કરવામાં આવે તો દાદા બાપુ એકતાની માટે ખૂબ જ જાણીતા છે. હિન્દુ મુસ્લિમ એકતા હોય કે તમામ પ્રકારના વ્યસન મુક્તિને લગતા કોઈ પણ કાર્યક્રમ હોય તો એમાં અગ્રેસર જ હોય છે. ત્યારે આજે ખાસ કરીને અમે તમને જે ડુંગરપુરના જે દ્રશ્યો બતાવ્યા, ત્યાંનો જે અલગ જે આખો પ્રોગ્રામ છે, મુરીદનો પ્રોગ્રામ છે, જે વ્યસન મુક્તિનો પ્રોગ્રામ છે અને એમાં જેને કહેવાય કે ઘણા બધા યુવાનોએ પોતાના વ્યસનો મૂકીને સારા રસ્તે ચડ્યા. તો ખાસ કરીને આવી જો અલગ અલગ પ્રકારની સ્ટોરી જોવા માંગતા હોય, અમારી ન્યૂઝ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ.